સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં ખરાબ અને બિસ્માર રોડ રસ્તાના મુદ્દે કોંગ્રેસે આક્રમક વલણ અપનાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. તાલુકા કોંગ્રેસ દ્વારા રસ્તાઓની દયનીય સ્થિતિ અને વાહન ચાલકોને પડતી હાલાકીને લઈને ઉગ્ર વિરોધ નોંધવામાં આવ્યો હતો.
પ્યોર કાપડ ખરીદો અને મેળવો Activa free.
Zainab corporation best offer લઈને આવી ગયા છે. માત્ર પચીસોમાં ત્રણ જોડી કાપડ ખરીદો. તમારી પસંદનું કાપડ ખરીદો, એની સાથે તમને એક કૂપન આપવામાં આવશે. એમાંથી પહેલા નવસો નવ્વાણું ગ્રાહકોમાં ડ્રો થશે, જેમાં પ્રથમ ત્રણ વિનરને ઇનામ આપવામાં આવશે. પહેલું ઇનામ એક્ટિવા ફાઈવજી, બીજું વિવો ફોન, ત્રીજું મિક્સર ગ્રાઇન્ડર. આ ડ્રો નવસો નવ્વાણું ગ્રાહકોમાંથી ચિઠ્ઠી ઉછાળીને કરવામાં આવશે. આ ઓફર તમારી માટે બેસ્ટ છે, તો આજે જ મુલાકાત લો.
Pure cotton, pure linen cotton, premium quality. મેં પોતે પણ આ પહેરેલું છે. ગ્રાહકની ચોઈસ, ગ્રાહકને જે જુએ તે.
અહીંયા આવવા માટે તમારે આવી જવાનું છે Signature Square Mall, shop number G thirteen, Kosamba.
ખરાબ રોડ રસ્તાઓને કારણે વાહન ચાલકોને સતત હાલાકી ભોગવવી પડી રહી છે, તેમજ અકસ્માતોના બનાવો પણ વધી રહ્યા છે. આ ગંભીર સમસ્યાના વિરોધમાં કામરેજ તાલુકા કોંગ્રેસના કાર્યકરોએ એકઠા થઈને શાસક પક્ષ અને તંત્ર વિરુદ્ધ જોરદાર સૂત્રોચ્ચાર કર્યા હતા. કોંગ્રેસના આગેવાનોએ "રોડ નહીં તો ટોલ નહીં"ના સૂત્રોચ્ચાર કરીને તંત્રને ચેતવણી આપી હતી. કોંગ્રેસના વિરોધ પ્રદર્શનને લઈને કામરેજ પોલીસ પહેલેથી જ સજ્જ હતી. વિરોધ પ્રદર્શન ઉગ્ર બને તે પહેલા જ પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે ખડકાઈ ગયો હતો. પોલીસે વિરોધ પ્રદર્શન શરૂ થતાં જ તાત્કાલિક કાર્યવાહી કરી હતી. આ કાર્યવાહી દરમિયાન કામરેજ તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભગવાન ભોકળવા સહિત અનેક આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. તમામ આગેવાનોને પોલીસની વાનમાં બેસાડી પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યા હતા. કીમથી કામરેજ સુધીનો નેશનલ હાઈવે અડતાલીસમાં બિસ્માર હાલતમાં મરણ પથારીએ પડ્યો છે. છેલ્લા આશરે ત્રણ પોઈન્ટ પાંચ મહિનાથી પડી રહેલા વરસાદને કારણે ઠેર ઠેર રસ્તા ઉપર મોસમોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે. લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. હાલમાં આંબોલી બ્રિજનું કામ પૂર્ણ થઈ જવા પામ્યું છે, તો પણ ટ્રાફિકનું ભારણ ખાડાઓને લઈને જોવા મળી રહ્યું છે. આખો દિવસ વરસી રહેલા વરસાદમાં પણ જિલ્લા ટ્રાફિક પોલીસના જવાનોએ અભિરક્ષની ટીમ દ્વારા પણ ખડે પગે ટ્રાફિકનું સંચાલન કરતા નજરે પડે છે. એનએચઆઈએના અધિકારીઓને ટેલિફોનિક જાણ કરતા ફોન ઉપાડતા નથી અને રૂબરૂ પ્લાન ઉપર જઈને એનએચઆઈએના અધિકારીઓ સાથે વાત કરતા ખાડાઓ પૂરવાની બાંયધરી આપવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી મુજબ, જો રોડના ખાડાઓ ટૂંક સમયમાં પૂરવામાં નહીં આવે તો લોકો દ્વારા ચક્કાજામ કરવામાં આવશે એવી લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.